ધાનેરાથી મહેસાણા જવા માટે મિત્રો કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કયા કયા ડેપો ઉપર થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી તમારે આ વિડીયોની અંદર મેળવવાની છે કે ધાનેરાથી મહેસાણા રૂટ ઉપર જવાવાળી કઈ કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે. મિત્રો, બધી જ માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. અને ગુજરાતના કોઈ પણ એસટી ડેપોની તમારે માહિતી મેળવવી છે તો આપણા ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી લેજો. અને ખાસ મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર અલગ અલગ શહેરના રૂટના માહિતીના તમને વિડીયો મળી રહેશે. તો ચલો મિત્રો, પહેલાં જ નંબરના વિડીયોની આપણે વાત કરીએ તો ધાનેરાથી અમદાવાદ છે, એસી 2x2 છે. તો કેટલા વાગે મિત્રો નીકળે છે એ જોઈએ. 1:15 નીકળે છે ધાનેરાથી, જે જેરડા તમને મળશે 1:45. ડીસા તમને મળશે 2:05, પાલનપુર 2:45, હાઈવે સિદ્ધપુર 3:15, ઊંઝા 3:35, રાધનપુર ચોકડી મહેસાણા 4:15, મહેસાણા ડેપો 4:20. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, નંદાસણ 4:40, અંબિકાનગર કોલોર 4:55, અદાલત ચોકડી અમદાવાદ 5:10, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 5:25 અને અમદાવાદ 6 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની પણ મિત્રો એ જ છે, આમ ધાનેરાથી અમદાવાદ છે, એક્સપ્રેસ છે, જે 1:45 ધાનેરાથી નીકળે છે અને જે તમને ડીસા મળશે 2:30, પાલનપુર 3:10, હાઈવે સિદ્ધપુર 3:50, ઊંઝા 4:25, ઉનાવા 4:45, સિદ્ધપુર ચોકડી મહેસાણા 4:55, મહેસાણા 5:05, અદાલત ચોકડી અમદાવાદ 5:55, પાલડી અમદાવાદ 6:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:30 અને અમદાવાદ 6:40 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની પણ એ જ છે મિત્રો, ધાનેરાથી બાપુનગર વાયા સિવિલ. તો કેટલા વાગે નીકળે છે એક્સપ્રેસ? ધાનેરાથી 2 વાગે નીકળે છે. ડીસા તમને મળશે 4 વાગે. તો છાપી હાઈવે 3:21, હંસાબા કોલેજ સિદ્ધપુર 3:43, ઊંઝા 4:04, ઉનાવા 4:06, મહેસાણા 4:30, છત્રાલ કલોલ 5:08, અદાલત ચોકડી અમદાવાદ 5:35, ઇન્દ્ર બ્રિગેડ સર્કલ 6 વાગે, ગેલેક્સી સિનેમા અમદાવાદ 6:11, નરોડા પાટિયા 6:19 અને બાપુનગર 7 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ચોથા નંબરની બસ છે મિત્રો, અમદાવાદથી ભોપાલ એક્સપ્રેસ છે, જે ધાનેરાથી 2:30 નીકળે છે. ડીસા તમને મળશે 3:20, કોઈટા 4:10, પાટણ 4:35, ચાણસ્મા 5 વાગે, મહેસાણા 6 વાગે, અદાલત ચોકડી અમદાવાદ 6:45, ગોટા ચોકડી 6:55, થલતેજ 7:05, ઇસ્કોન અમદાવાદ 7:15 અને બોપલ અમદાવાદ 7:25 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો સુંઢા માતાથી અમદાવાદ વાયા ધાનેરા છે એક્સપ્રેસ. તો સુંઢા માતા રાજસ્થાનથી નીકળે છે 1:30, જે તમને રાનીવારા રાજસ્થાન 2:05 મળશે. વાસણ બોર્ડર 2:35, ધાનેરા 3:10, ડીસા 3:55, પાલનપુર 4:50, જગાણા હાઈવે 5 વાગે, મજાદર 5:20, હાઈવે સિદ્ધપુર 5:30, ઊંઝા 5:50, ઉનાવા 6:10, રાધનપુર ચોકડી મહેસાણા 6:25, મહેસાણા તમને પહોંચાડશે 6:30, અદાલત ચોકડી અમદાવાદ 7:40, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8 વાગે, પાલડી અમદાવાદ 8:15 અને અમદાવાદ 8:20 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ધાનેરાથી અમદાવાદ એસી સ્લીપર છે, 3:15 નીકળે છે ધાનેરાથી, જે જેરડા તમને મળશે 3:55, ડીસા 4:05, પાલનપુર 4:45, હાઈવે સિદ્ધપુર 5:15, ઊંઝા 5:35, રાધનપુર ચોકડી મહેસાણા 6:15, મહેસાણા ડેપો 6:20, નંદાસણ 6:40, અંબિકાનગર કલોલ 6:55, અદાલત ચોકડી અમદાવાદ 7:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:25 અને અમદાવાદ 8 વાગે તમને પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ ધાનેરાથી સુરત છે, 4 વાગે ધાનેરાથી નીકળે છે, સ્લીપર છે, જે ડીસા તમને મળશે 4:30, પાલનપુર 5 વાગે, હાઈવે સિદ્ધપુર 5:30, ઊંઝા 6:25, મહેસાણા 6:55, અદાલત ચોકડી અમદાવાદ 7:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:10, પાલડી અમદાવાદ 8:25. તો અમદાવાદ 8:35, સિટી અમદાવાદ 9:05, સામતળાવ 10:35, બરોડા 10:45, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 12:05, અંકલેશ્વર જીઆઈડીસી 12:30, કામરેજ બસ સ્ટોપ સુરત 1:30 અને સુરત 2 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ધાનેરાથી અમદાવાદ એસી, સ્લીપર છે, જે ધાનેરાથી 4:15 નીકળે છે. ઝેરડા તમને મળશે 4:45, ડીસા મળશે 5:05, પાલનપુર 5:45, હાઈવે સિદ્ધપુર 6:15, ઊંઝા 6:35, મહેસાણા 7:20 તમને પહોંચાડી દેશે. નંદાસણ 7:40, અંબિકાનગર કલોલ 7:55, અંબિકાનગર અદાલત ચોકડી અમદાવાદ 8:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:25 અને અમદાવાદ 9 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો સાંચોરથી અમદાવાદ વાયા ડીસા છે એક્સપ્રેસ. સાંચોર રાજસ્થાનથી 5:45 નીકળે છે. તો નેનાવા તમને મળશે 6:10 અને ધાનેરા તમને મળશે 6:35. તો ડીસા 7:15, પાલનપુર બસ સ્ટોપ 7:55, હાઈવે સિદ્ધપુર 8:40 50, ઊંઝા 9:05, મહેસાણા તમને પહોંચાડશે 9:45. અદાલત ચોકડી અમદાવાદ 11:15, રાણી બસ સ્ટોપ અમદાવાદ 11:50, પાલડી અમદાવાદ 12:05 અને અમદાવાદ 12:20 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બાડમેરથી અમદાવાદ વાયા પાટણ છે મિત્રો, છેલ્લા નંબરની બસ છે મિત્રો. વધુ કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ તમારે મેળવવો છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અને એપ્લિકેશન દ્વારા તમને દરેક માહિતી આપવામાં આવે છે. એપ્લિકેશન કયું છે એની પણ ખાસ તમને માહિતી મળી રહેશે. તો બાડમેરથી અમદાવાદ વાયા પાટણ છે એક્સપ્રેસ. બાડમેર રાજસ્થાનથી નીકળે છે 5:45. તો ધોરીમાના રાજસ્થાન 7:10 મળશે. સાંચોર 8:25, નેનાવા બોર્ડર 9:05, ધાનેરા તમને મળશે 9:35, ડીસા 10:20, પાટણ 11:40, ચાણસ્મા 12:25, મહેસાણા 1:10, અદાલત ચોકડી અમદાવાદ 2:30, રાણી બસ સ્ટોપ અમદાવાદ 2:50, પારડી અમદાવાદ 3 વાગે અને અમદાવાદ 3:05 તમને મિત્રો પહોંચાડી દેશે. તો વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલમાં જઈને તમે દરેક વિડીયો જોઈ શકો છો. અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર આ દરેક માહિતી મેં તમને આપી છે મિત્રો.